સુરતની કોર્ટમાંથી પોલીસને ચકમો આપી ભાગી છૂટેલો રીઢો ચેન સ્નેચર મહારાષ્ટ્રના અકોલામાં પત્નીને મળવા જતા પહેલા જ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. સુરત કોર્ટમાંથી 5 દિવસ પહેલા ભાગેલો ચેન સ્નેચર મહારાષ્ટ્ર ભાગી છૂટ્યો હતો. રાંદેર પોલીસે 3 દિવસથી નાગપુર અકોલામાં હતી, ત્યાં ડીસ્ટાફ પરમાર અને સ્ટાફે એક બાતમીદારને બસમાં બેસાડી આખરે અકોલા શેવગાંવને આરોપી કુણાલ વડવાલેને બસમાંથી પકડી પાડ્યો છે. પોલીસે શંકા ન જાય તે માટે તેને અકોલામાં મુંડન કરાવ્યું હતું. વધુમાં ઝડપેલા રીઢા કુણાલ વડવાલે 29મીએ સુરત કોર્ટમાંથી પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો હતો. કોર્ટના પાછળના રસ્તેથી તે રિવરફ્રન્ટ થઈ વેડ રોડ ગયો હતો, જે એક વૃદ્ધાની ચેન રોકડ લૂંટી તે રૂપિયાથી ટ્રાવેલ્સમાં મહારાષ્ટ્ર ભાગી છૂટ્યો હતો. તેણે પત્નીને કોલ કરી નાગપુર બોલાવી હતી. તેટલો ચાલાક હતો કે પોલીસ પત્નીથી પીછો કરે છે કે કેમ તે બાબતે વોચ રાખવા પંટરોને કામે લગાડ્યા હતા. પોલીસને માહિતી મળી હતી કે કુણાલ મુંડન કરાવી અકોલામાં છે અને પત્નીને મળવાનું છે. તેથી પોલીસે બાતમીદારને ગોઠવી આખરે સેગાવથી તેને પકડી પાડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.